Sinor તાલુકાના સાધલી ગામે મુખ્ય માર્ગ ઉપર બોર્ડ કોઈ પણ સેફ્ટી વગર કામ કરતા કર્મચારીઓ કોઈ પણ સેફ્ટી વગર બોર્ડ લગાવતા કર્મચારીઓ કેમેરામાં કેદ થયા... પોતાના જીવના જોખમે કામ કરતા કર્મચારીઓ કોઈ અનિચ્છનીય ઘટના બને અકસ્માત સર્જાય તો જવાબદારી કોની રહેશે...જયારે આટલા મોટા બોર્ડ માર્યા હોય વેલ્ડિંગ કરવામાં પણ કંજુસાઈ કરી હોય એમ લાગી રહ્યું છે... જ્યારે દિશા બતાવતા બોર્ડમાં ડભોઇ જવાની દિશા બતાવતો એરો પણ ખોટો હોય તંત્ર તાત્કાલિક આ બોર્ડમાં સુધારો કરે જેથી કોઈ વાહન ચાલક ડભોઇની જગ્યાએ વડોદરા તરફ ન જતો રહે... તેમજ તંત્ર વહેલી તકે બોર્ડમાં મારેલ વેલ્ડિંગમાં સુધારો કરાવે જેથી ભારે પવનમાં બોર્ડ પડવાથી કોઈ અનિચ્છનીય અકસ્માત ન સર્જાય... ઓછા વેલ્ડિંગ કામના કારણે ભારે પવન, વાવાઝોડામાં આટલા મોટા બોર્ડ પડે તો કોઈ મોટી દુર્ઘટના ઘટી શકે છે... ત્યાં કામ કરતા વ્યક્તિ તેમજ મોટા અધિકારીની પણ ઘોર બેદર હોય તેમ દેખાઈ રહ્યું છે. Bureau chief Pintu Vasava, Vadodara.